ચાલો મિત્રો, મારી ટીમ આવી જાય છે અને દડો લઈ. આ દડાની જ હરીફાઈ લાગે છે હે ભૂરાભાઈ?
આ દડાની રમત છે, પણ આપણો આખો ગ્રાઉન્ડ છે આ રહ્યો ને, આ ગ્રાઉન્ડની અંદર એક જણાને એક મિનિટ આપવામાં આવશે.
હા હા,
કેટલા જણાને આઉટ કરી દેશે, જે ઝાઝા જણાને આઉટ કરશે એને દસ હજાર રૂપિયા.
પણ કેમ આઉટ કરી?
એ જો આમ, હા,
આમ ડબ્બલ
આટી જાય એટલે આબોટ.
આટી જાય એટલે આઉટ.
ધારો કે મેં તમને એક રાઉન્ડમાં બધાને આબોટ કરી નાખ્યા અને મારો ટાઈમ નો પૂરો થયો તો
હા, બીજો રાઉન્ડ
બીજો રાઉન્ડ.
પછી તમારે પાછું વિયાવવાનું મારી હા હા ભાઈ, એમ ચાલ.
પાછા બી આવશે, બીજા રાઉન્ડમાં ચાલુ જ, તમારી મિનિટ ચાલુ જ.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો
હા,
તો હાલો, પહેલો જ વારો હું લઈ લઉં છું.
એમ
હા,
એમ કાંઈ વાંધો નહીં, લઈ જાઓ.
હાલો વી જાઓ, હાલો જાઓ.
હાલો વિયા જાઓ હામી સાઈડ તો
ના હોય લાવ.
એ
જોજો ભાઈ,
એ આપણે શેટા શેટા જો.
શેટા શેટા જો
ગમે અહીંયા રહ્યો.
હાલો, ટાઈમ ચાલુ કરો અમારો.
લઈ જાઓ હો, કહું ચાલુ. હાલો તૈયાર થઈ ગયા હો,
હા,
ચાલુ. શેટા શેટા
એ છેટા છેટા છેટા.
હાલો, અડી ગયો.
નથી જોઈ,
કોઈ નથી ગયો ભાઈ,
શેટા જો, શેટા શેટા.
હાલો, અડી ગયો.
નથી અડ્યો.
આ હવે અડી ગયો.
આ અડી ગયો. આ જોયું ને ભાઈ, જોયું ને?
જીતરા જીતરા
પૂરો ટેમ પૂરો.
ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. તમે ત્રણ જણાને આઉટ કરી શક્યા છો.
રૂડાભાઈ, તમે તૈયાર છો?
હાલો, ટાઈમ ચાલુ કરો.
એમ એ
તૈયાર થઈ ગયા કમ્પ્લીટ? એ ચાલુ. અરે મર ગયા મર ગયા મર ગયા, માર દે, નિકલ જા નિકલ જા. ક્યાં હુઆ?
થક ગયા થક ગયા. એ
આવા દો, હાલ્યો.
Out out.
ભાગો ભાગો ભાગો. પૂરો પૂરો.
કેટલા જણા આઉટ થયા ભાઈ?
બે જણા ભાઈ.
હાલો ભાઈ, રૂડાભાઈએ બે જણા આઉટ કર્યા છે. હવે કોઈ ત્રણ જણા આઉટ કરી દેલા, ચાર જણા તો એ વિજેતા થાય.
હા તો દાવલા ભાઈ મોટ થાય.
હા છોટુ સાહેબ, તમે તૈયાર છો એમ? એ તો હાલો, મિનિટ કે એટલે દાબજો
ભાઈ કહો ચાલુ એટલે પછી તારા માટે ચાલુ ચાલુ. હા હે તો ભાઈ ઘા કરે
છે ને,
હાથ બહુ ઘા કરે હો.
આમ જો.
હાથ બહુ ઘા કરે,
હા હા અલ્યા
બહુ ઘા કરે. હા,
પાડ દીધી બધાને. આ હે આ હે હમ
લાવી છે હો. યા યા અહીંયાથી.
ત્યાંથી ને
આયા કર કર ઘા કર કંતર હાલે.
કેમ જાય છે? ઉતાવળ રાખ, દોડ.
એ આ હે આબો રહી ગયા હો. હા
એકેય નહીં આઉટ થાય શું?
સી ખબર.
ખતરો કા ખિલાડી એક દાણ હજાર લઈ ગયા એટલે આ ત્રીજી વાર આયા હે.
એ હા
એટલે આ એ એ આ ત્રીજો આઉટ આઉટ.
હા બોલો ભાઈ પૂરો. હાલો ભાઈ, એ ભાઈ નો ટાઈમ પૂરો થઈ ગયો હે.
કેટલા જણા? એક.
એક એક.
હા હરિરામ, હવે તમારો વારો છે તો તમે હે ને ચાર જણાને ખાલી આઉટ કરવાના હે.
ઓ હાલી જા.
હા એટલે વિજેતા થઈ જાવ, પણ અહીંયા હું બાકી છું હો.
હે કાંઈ વાંધો નહીં, હાલો
હા
હા ભાઈ રેડી થઈ ગયા હો એમ?
રેડી રેડી. હવે
વાહ વાહ. તો તમને કહું એટલે ટાઈમ ચાલુ કરો બરોબર?
કાંઈ વાંધો નહીં, કયો હાલો.
લો ભાઈ પાંચમો ખેલાડી આવે હે બાહુબલી.
હે ભાઈ
હા
હા એ ચાલો.
એ પાંચમા ખિલાડીને જ ઉપાડ લીધો.
આ હે બાહુબલી, બાહુબલી નું ઉપર લીધો.
આ છેતરામણો હે. હા એ એ એ એ આહા
હા હા
યો બે ગયા બે. આ ત્રીજો નથી નથી.
ભાગજા ભાગજા.
આ ત્રીજો આ નથી, બે જ રહ્યા.
ચાર.
હાટ ભાગો ભાગો ભાગો. ત્રણ આઉટ કર્યા હે.
એ એ એ એ એ એ હા હા.
ઝડપ રાખો હરિરામ,
હા,
તમારો ટાઈમ જાય છે.
હવે જશે બે જણા એ છે ખતરો કા ખિલાડી.
આ હે હા,
હા હા,
રૂડા બાપા, રૂડા બાપા, રૂડા બાપા,
એ આઉટ નહીં થાય હવે.
જલ્દી જલ્દી. આ કર્યો આ બોલ, લગાવ લગાવ.
આઉટ. એ એ એ એ હા, પૂરે ગયા.
આ હાલો, પૂરી જાવ પૂરી જાવ, જે ટાઈમ છે.
પાછો ભાઈ જાઓ, પછી દૂસરી ગેમ
પાછા વ્યા જાવ, પાછા વ્યા જાવ.
ટાઈમ ચાલુ તમારો.
લગાવ.
ચાલો હાલો,
હા,
પૂરો પૂરો પૂરો.
બરોબર,
એક ગેમ પતાઈ ગઈ. પાંચ પાંચ જણા આઉટ કર્યા છે ભાઈ હરિરામે.
હા ભાઈ
હવે જો હું છ જણાને આઉટ કરી દઉં ને
ભાઈ ભાઈ,
તો તો દસ હજાર મેરા.
હાલો ચાલુ છે તમારો વારો ચાલુ.
કાંઈ વાંધો નહીં, દસ હજાર તમારા તો.
કયો કયો ટેમ કયો?
ચાલો ભાઈ, તમે તૈયાર?
ઓકે.
એમ કાંઈ વાંધો નહીં.
ઓ
એ ચાલુ.
મારા પગ વચ્ચા કાઢે. ઉભા રહ્યો તમારી જાત ના. આઉટ. એક એટલે એની મારે ક્યાં કરી ગયો?
તકોડા તકોડા ભૂરા દાદા.
પોરો પોરો ભાઈ ક્યારનું?
દે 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 ભૂરા, દે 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 દે.
પૂરો પૂરો. ભાઈ
હા,
તમે બે
તમે કહેતા હતા ઇનામ લેવાનું છે હા?
આપણે નથી જોતું, જેને જોતું એને આપી દો ભાઈ.
એમ તે એમ વાત છે બાપુ, નો લેવી
હો
એ બાકી છે હજી.
તે હું બાકી જ છું એમ ક્યાં ઇનામ દઈ દેતા છે?
હે હે
હા હા બાપુ,
લે વારો હાલ ચાલુ છે.
અરે
તો આયો
હા હા, બાકી કરાયા.
ભાઈ રેડી કમ્પ્લેટ ચાલુ.
રેડી કમ્પ્લેટ. ચાલો
હા હો,
એ પોરા પોરા પોરા
લે પોરા ભાઈ.
બે બે
એ બે ને એક થાય.
ખાવા તું યાર.
એલા એલા
બાપા,
ભાગો ભાગો
આ ભાગ રામા ભાગ ભાગ ભાગ.
રામો ભાઈ.
હવે થાક્યો ડોહલી, હવે થાક્યો હે.
હા, હવે દોડીએ કે
ભાગ ભાગ રામા ભાગ
ભાગો, ભાગ રામો ભાઈ, ભાગ હરિરામ,
ભાગ ભાગ હરિરામ ભાગ.
ભાગ રામો ભાઈ.
ડોલી ભાઈ હવે ક્યાંય નો ભાગતા, પૂરું થઈ ગયું છે,
કા હે?
તમારો ટાઈમ પૂરો.
પૂરું થઈ ગયું છે ભાઈ. ચાલો મિત્રો, જો અમારે વિડીયો ઉતાર્યા પછી આ ભાઈ બધા એને ફૂલ આપી ગયા છે. આ વિડીયો જેવી મહેનત એવી છે કરી છે ને, વાત જવા દો.
એ ભૂરાભાઈ, કઈ ખારા વિડીયો બનાવાય, આવા થાકવાના ન બનાવાય.
હા, પણ થાકવાના વિડીયો ક્યાં છે ભાઈ? આ તો પરસેવાના પૈસા છે.
હા તો દઈ દો, દઈ દો.
ભાઈ જેને હોય ને દઈ દો ને.
હે
હા દઈ દો દઈ દો.
લાવો ભાઈ લાવો.
એવું કરશું. હાલો હરિરામનાથ છે આજ.
એવું છે.
હા, આખી ટીમમાં આઉટ દીધા ને.
દીધા દીધા હરિરામને દીધા. હા, મહેનત એને એવડી કરી.
એ તો હિમણામ નથી દીધા ભાઈ.
મહેનતના પૈસા છે ભૂરાભાઈ.
એટલે એમ તો મારે ટક્કર દેવા કરી હો, પણ નો મેર પડ્યો.
હા એમ નો મેર નો પડ્યો ભાઈ.
પણ ડોલીભાઈ મેં નથી પડાવ્યો એમાં.
હે હલકું શરીર છે ને, થોડે સારો છોકરો.
હે.
હાલો મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.